જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયમાં ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભક્તોએ પૂજા અર્ચના કરી હતી. અંકલેશ્વરના અંતરનાથ, રત્નેશ્વર, માર્કંડેશ્વર, એકલિંગનાથ સહિતના શિવ મંદિરોમાં ભક્તોએ બીલીપત્ર, દૂધ, દહીં, મધ અને ગંગાજળથી મહાદેવનો અભિષેક કર્યો હતો. પવિત્ર માસનું અનેરું મહત્વ છે. શ્રાવણ મહિનો ભગવાન શિવની આરાધના માટે જાણીતો છે. દેવાધિદેવ મહાદેવની ઉપાસના માટે શ્રાવણ મહિનામાં સોમવારનું મહાત્મ્ય રહેલું છે અને સોમવારનો દિવસ ખાસ કરીને મહાદેવની પૂજા માટે સમર્પિત હોય છે. શ્રાવણના પહેલા સોમવારે શિવલિંગ પર જલાભિષેક કરવો ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર શિવભક્તો માટે ખાસ ઉત્સવની પળો લઈને આવ્યો છે. શ્રાવણ માસમાં શિવજીને બિલીપત્ર ચડાવવાનું વિશેષ મહત્વ છે. ભક્તો પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે પૂરા માસ દરમિયાન મંદિરોમાં જાય છે અને મહાદેવને રીઝવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે અંકલેશ્વરના શિવાલયમાં આજે પ્રથમ સોમવારે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ, રત્નેશ્વર મહાદેવ, માર્કેન્ડેશ્વર મહાદેવ, એકલિંગનાથ મહાદેવ મંદિર સહિતના શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ જામી હતી, જ્યાં ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભક્તોએ કરી પૂજા અર્ચના કરી હતી. ભક્તોએ શ્રાવણ માસના પવિત્ર સોમવારે મહાદેવના દર્શન કરી બીલીપત્ર, દૂધ, દહીં, મધ અને ગંગાજળ તથા પંચામૃત અને ધતુરાના ફૂલોથી મહાદેવનો અભિષેક કરી પૂજા અર્ચના કરી ભગવાન શિવના દર્શન કરીને ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ રમેશભાઈ ચણાવાલા છે. અહીંયા હું ટ્રસ્ટી તરીકે એક સેવા આપું છું. આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, એટલે આ અંતરનાથ મંદિરમાં આજે સારી એવી ભીડ જામી છે. એવી રીતે અંકલેશ્વરના બીજા બી મહાલય શિવાલયોમાં ભીડ સારી જામે છે, પણ આ એક પૌરાણિક, ચમત્કારિક અને અલૌકિક મંદિર છે, એટલે અહીં ભીડનું પ્રમાણ વધારે રહે છે. અહીંયા આવનાર દરેક ભક્તોની જે કંઈ અંતરની ઈચ્છા હોય છે એ દાદા પૂર્ણ કરે છે. એની માટે સૌ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય મહાદેવજી, જય માતાજી, જય સિયારામ.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.